Yashvi Gujarat ન્યૂઝનો વધુ એક પડઘો. ઘોઘા નાની બજારના ગંદકીભર્યા ખાડાઓમાં મેટલ પાથરવામાં આવી. ઘોઘામાં નાની બજારથી મુખ્ય બજાર પરના રસ્તા પર વરસાદી પાણી ભરાવાને લઈને કાદવ કીચડ થવાના કારણે સ્થાનિકો, રાહદારીઓ, વિદ્યાર્થીઓ અને દુકાનદારોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરી વરસાદી ગંદા અને દુર્ગંધમય પાણી અને કાદવ કીચડમાંથી પસાર થવું પડતું હતું. સોની બજારથી મુખ્ય બજારમાં જવાનો આ રસ્તો ગ્રામજનો માટે અતિ અગત્યનો છે. આ રસ્તા પરથી દિવસ રાત પુરુષો, મહિલાઓ, વિદ્યાર્થીઓ, વૃદ્ધો સહિતના હજારો લોકો અવરજવર કરતા હોય છે. છતાં પણ આજ દિન સુધી આ રસ્તા પર સીસી રોડ કે પેવર બ્લોક નાખીને રસ્તો બનાવવાનું કામ કરવામાં આવ્યું નથી, જેને લઈને ચોમાસાની ઋતુમાં આ રોડ પર કાદવ કીચડ અને ગંદકીભર્યું સામ્રાજ્ય ફેલાયેલું રહેતું હતું. સ્થાનિકો દ્વારા ઘોઘા ગ્રામ પંચાયતને વર્ષોથી અવારનવાર મૌખિક અને લેખિત રજૂઆત કરવા છતાં પણ આજ દિન સુધી આ નરકાગાર પરિસ્થિતિ ભર્યા રસ્તા બાબતે કોઈ નિકાલ ના આવતા ઘોઘા ગ્રામ પંચાયતની પ્રાથમિક સુવિધા પર અનેક સવાલો ઊભા થયા હતા, જેને લઈને યશ્વી ગુજરાત અખબારમાં ત્રાહિમામ પોકારી ઉઠેલા લોકોની આ સમસ્યા બાબતે યશ્વી ગુજરાત ન્યૂઝપેપર અને ચેનલમાં અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો. વારંવાર રજૂઆત કરવા છતાંય આંખ આડા કાન કરી કુંભકર્ણ નિંદ્રામાં મસ્ત રહેતા ઘોઘા ગ્રામ પંચાયતના તલાટી મંત્રી અને વહીવટીદારની યશવી ગુજરાતમાં આવેલા અખબારી અહેવાલના પગલે અચાનક આંખો ખુલી હતી અને સોની બજારની મુખ્ય બજારમાં આ રસ્તાનું તાત્કાલિક નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ ત્યાં હાલ મેટલ પાથરવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. ત્યારે મેટલ પાથરીને સંતોષ માનતી ઘોઘા ગ્રામ પંચાયત દ્વારા આ રસ્તા પર કાયમી સમસ્યા દૂર કરવા માટે ક્યારે આરસીસી રોડ કે પેવર બ્લોકનું કામ કરવામાં આવે છે તે જોવું રહ્યું. Bureau report, Yashvi Gujarat news, Ghogha.